જય માતાજી મિત્રો, એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. આપણે ઘણો આવી ગયા હતા મગફળી ભેગી કરવા સારું મિત્રો. અને થોડુંક કરી છે મિત્રો, આ રીતે મોટા ભાગે ભેગી કરવાની પડી છે મિત્રો. એ જોઈ શકો છો, તે ટુલા ખૂણા સુધી ભેગી કરવાની પડી છે મિત્રો. એટલે આમાં મિત્રો બનાવવા હતા પાથરા મૂળો કહેવાના મિનિમમ, અને એ ભેગી કરવાનું ચાલુ છે મિત્રો. અને હવે આટલા ખૂણામાં આ ભાગ બાકી છે નોંચો, અને બીજી મોટા ભાગે ઓલો બાકી છે મિત્રો. એટલે આજ તો મોટા ભાગે જેટલો થાય એટલો કરી લેવું, ખેંચી લેવું છે મિત્રો કામ. કેમ કે હવે પાવન પડે છે સિઝનમાં, કેમ કે હવે પાવાનું છે રાયડો આની અંદર, એટલે ટાઈમ ખૂબ જાજો છે ઊભો છે. એટલે આને કોક કરી અને પૂરું કરવાનું છે મિત્રો. અત્યારે થાય તો અત્યારે, સવારે મિત્રો ગમે એમ થાય તો પૂરું કરવાનું છે આપણે મિત્રો. પણ મોટા ભાગે આપણે ભેગું કર્યું પોતે તમે જોઈ શકો છો. દેખો, એટલેથી કરીને ઠેઠ આપણે આટલા સુધી મિત્રો ભેગું ભેગું કરી નાખ્યું છે. અને હવે મિત્રો ગણોને એક ભાગ ભેગો કર્યો, ત્રણ ભાગ મિત્રો ભેગા કરવાના પડ્યા છે. એટલે આ ગણોને હો હો દૂધી ગમે એમ થાય ને તો આવા સારા કરી નાખવા છે મિત્રો. ટકે ટકે કરી નાખવા છે. દેખો મિત્રો, જોઈ શકો છો, ટકે ટકે મિત્રો ચાલે છે કામકાજ. અને હવે હટ પૂરું થાય તો સારું કહેવાય મિત્રો. મિત્રો, ફાઇનલી આપણે અડધો અડધ ભેગું કરી નાખ્યું છે. તમે તે જોઈ શકો છો, ઠેઠ પેલા ખૂણાથી કરી ઠે આના ખૂણા સુધી મિત્રો મોટા ભાગે બધું કરી નાખ્યું છે મિત્રો પાછા, તમે જોઈ શકો છો. અને દેખો, આપણે મોટા ભાગે બધા થઈ ગયા છે મિત્રો. હવે આ પાટો બાકી રહ્યો છે. આ પાટો મિત્રો હવે મને કલાક દોઢ કલાકમાં પૂરો કરી નાખશે મિત્રો. તમે મિત્રો, આપણે મગફળી ભેગી કરવાનું ગણો ચાલુ છે. અડધી ભેગી કરી પી છે મિત્રો. અને એ ભેગી કરી મિત્રો આપણે આવ્યા હતા રાયડામાં. કેવું મિત્રો રાયડો આપણે ઉપલા પ્લોટનું ઉગેરો છે મિત્રો, એ તમને વાવડશો. તમે જોઈ શકો છો મિત્રો, અમારું ઉગવાનું ચાલુ છે રાયડું. અને કેવું ઝીણું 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 4-4 ઇંચના ગોળા 4-4 ઓગણના ગાળે મિત્રો રાયડું ઉગેરો છે. અને રાયડું દેખો કેવું સારું ઉગેરું છે મિત્રો. અને આને લીધે 15 દાડા જેવું છો તો મૂળ કોઈ લોભ દેખાતો નથી, પણ તોય મૂળ સારું રાયડું છે મિત્રો અમારે આ પ્લોટમાં. અને મગફળીવાળા મિત્રો કાઢી અને એમાં પણ રાયડું મિત્રો કરવાનું છે. હવે રાયડું એ મૂળ તો મિત્રો બોળ થાય કોઈ રાયડું, કેમ કે માથે હાલ તો લોડિંગ વધારે છે, એના લીધે મિત્રો રાયડું તો બોળું કરવું જ પડશે ગમે એમ થાય તોય. કેમ કે આપણે ઓણા ખર્ચો છે 5 લાખનો મિત્રો, આપણા માથે 5 લાખનો મિત્રો ખર્ચો ગમે એમ કરી અને ઓણનાણ પૂરો કરવાનો છે મિત્રો. થોડા ઘણો તમે સપોર્ટ કરજો, થોડા ઘણા હું પણ મહેનત કરીશ, એટલે આપણા બેનું મિત્રો કોમ થઈ જાય. કેમ કે એના વગર આપણે કોઈ ચાલતું નથી. અત્યારે ખર્ચો મિત્રો મોંઘા થઈ ગયા છે, કોમકાજ એવી થઈ મિત્રો. અને રાયડો તો મિત્રો જમીન વાતો કરે છે, એટલે હજી તો ઓછામાં ઓછો સમય લાગશે 4 મહિનાનો. અને તમારે એમના મિત્રો શું ખેતી કરે છે શિયાળો, એ મિત્રો કોમેન્ટ કરીને <coughs> જણાવજો મિત્રો. કેમ કે અમારા તો અહીંયા રાયડાની મોટા ભાગે ખેતી હોય છે મિત્રો. રાયડાને તમે જોઈ શકો છો.
બીજી કોઈ ખેતી હોય પણ જીરું બીજું હોય છે, બીજું લોબો મિત્રો કોઈ હોતું નથી. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.